ચાલો ભાઈ, સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આ મારો નવો વ્લોગ મસ્ત, અમે જે BTS video મૂકો, અમે જે નવા જ વિડીયો મસ્ત બનાવવા જઈએ તો ઠેરી જોજો તો મજા આવશે તમને. અમુક અમુક પોઈન્ટ તમે બહુ હસો હશે, દેવજી બોલ ને મજા આવશે. તો હવે દેવ આપણે ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાસ્ટ સુધી જોજો, તમને મજા આવશે.
લાઈક કરજો. બસ દવા પીને તો આમ થઈ જતો.
Three start.
એ પાંગા બાયાના માફીના
જુઓ જુઓ,
લગા
માં પચાસ રૂપિયા બાકી હતા, હવે કોણ આલશે?
મારો ગુણ લાગશે, મારા પૈસા ગુણ આપશે, એટલે ગુણ લાવશે.
આમ કર, દોર દોર, આમ દોર. તો ફાઇનલી ભાઈઓ, આજનો વિડીયો અમારો પૂરો થઈ ગયો. જે વિડીયો હતો દેવલાએ મારે લોચો, એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય દેવના લીધે, તો વિડીયોમાં બહુ જ Comedy થાય, Funny થઈ જાય બહુ, જે વિચારીને એવું અલગ અલગ થઈ જાય. તો છેલ્લે સુધી જોજો તમે, મજા આવશે. તો આવા નવા વ્લોગને અમને સપોર્ટ કરતા રહેજો. અને જે અમારો ઓરિજિનલ મોટો વિડીયો આવશે એ મારી બીજી આઈડીમાં આવશે, જે મિસ્ટર દેવલો સિત મિસ્ટર Devlo&chando સિત્યાસી એમાં આવશે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવા જ નવા વિડીયોમાં. તમને હસાતા રહેશું, અમે પણ હસાવતા રહેશું, તમે પણ હસતા રહેજો. તો મળીશું, બાય, બીજા વિડીયોમાં. Bye bye.